જય સ્વામિનારાયણ. જીવાત્મા ઉપર જ્યારે પરમાત્માની પૂર્ણ કૃપા થાય ત્યારે એ જીવાત્મા છે એને મનુષ્ય જન્મ મળ્યા પછી એ જ્ઞાન રહે કે આપણે માણસ શા માટે થયા છીએ. અબજોની સંખ્યામાં પૃથ્વી પર મનુષ્ય તો ઘણાય છે, પણ એમાં માણસ કેટલા? આપણે એમ માનીએ છીએ કે બે પગ આપ્યા, બે હાથ આપ્યા, બે આંખો આપી, હલનચલન કરી શકે, ફરી શકે એવો દેહ આપ્યો એટલે આપણે માણસ છીએ. નહીં. મનુષ્ય જન્મ મળ્યા પછી જે જીવાત્મા પરમાત્માનું શરણું સ્વીકારે છે, પરમાત્માની આજ્ઞા પ્રમાણે રહે છે, પછી કોઈ પણ સંપ્રદાયના હોય પણ પોતાને જે ગમે એ ઈષ્ટ સ્વરૂપને માનતા હોય, આનું નામ છે માણસ. અને એ મનુષ્ય જન્મ જ્યારે ભરતખંડ જેવી પવિત્ર ભૂમિની અંદર મળ્યો હોય, એમાં પણ આ જગત નાશવંત છે, જે નજરની સામે દેખાય છે એ કેવળ અને કેવળ શાશ્વત દેખાતું સુખ એ માનેલું છે, બાકી નાશવંત જ છે. અને નાશવંતમાં શાશ્વત દેખાય આનું જ નામ છે સંસાર. અને એટલે ભગવાન સ્વામિનારાયણે જીવાત્મા ઉપર કૃપા કરી, કરુણા કરી અને પાથીએ પાથીએ નહીં પણ વાળે વાળે તેલ નાખી અને પોતે અનુકરણ કરી અને પછી આજ્ઞા કરી કે અમારા આશ્રિતે કેમ જીવન જીવવું. સારંગપુરની અંદર કષ્ટભંજન દેવની સ્થાપના કરી અને સ્થાપના કરનાર કોણ? યોગીવર્ય ગોપાળાનંદ સ્વામી. એના વિશે તો એમ કહી શકાય કે કદાચ જો સહજાનંદ સ્વામી છે આ પૃથ્વી ઉપર ન આવ્યા હોત તો જેટલી સામર્થ્ય સહજાનંદ સ્વામીએ પ્રવર્તાવી એટલી સામર્થ્ય ગોપાળાનંદ સ્વામી પ્રવર્તાવી શકે. મહારાજે જ્યારે નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી, આ ચારેયને મહારાજે એક દિવસ પૂછ્યું કે પોતપોતાની સામર્થ્ય તમે કહો. ત્યારે સંતો હાથ જોડી કહે છે કે મહારાજ, તમે જ આજ્ઞા કરી છે કે પોતાના મુખે કરીને પોતાના વખાણ ન કરવા, તો આપ શા માટે અમારી પાસે આજ્ઞા લોપ કરાવો છો? મહારાજ કહે છે કે નહીં, અમે આજ્ઞા કરીએ છીએ એટલે આજે તો તમારે તમારી સામર્થ્ય કહેવી જ પડશે. જ્યારે ગોપાળાનંદ સ્વામી છે એનો વારો આવ્યો કે સ્વામી તમારી સામર્થ્ય કેટલી, ત્યારે સ્વામીએ એક જ શબ્દ કહ્યો કે મહારાજ, તમે એમ કહો છો કે મારી મરજી વિના રે કોઈથી તરણું ન તોડાય, મહારાજ, આ સૂકું પાંદડું પડ્યું છે, તમારી ઈચ્છા ન હોય કે આ પાંદડાને ખસેડવું નથી, છતાં પણ જો મારી ઈચ્છા હોય ને તો એ પાંદડાને ઉડાડી શકું. આટલી સામર્થ્ય તમે વિચારો. અને એટલી ઐશ્વર્યવાન મૂર્તિ જે હોય એ જ કષ્ટભંજન દેવની સ્થાપના કરી શકે. અને આજે પણ એ કષ્ટભંજન દેવ એટલે દેખાય છે આપણી સામે મૂર્તિમંત, પણ હાલતો ચાલતો વિશ્વનો જો કોઈ દાદા હોય તો એ સારંગપુરના કષ્ટભંજન દેવ છે. અને એના અમે અનુભવી છીએ, સાક્ષી છીએ. સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયી તો કદાચ એક પ્રમાણની અંદર આવતા હશે, પણ 99.99 જે સ્વામિનારાયણને ઓળખતા નથી, ગોપાળાનંદ સ્વામી કોણ છે એની ખબર નથી, એ લોકો આવે છે, ઉંમરે માથું ટેકવે છે અને દુઃખમાંથી મુક્ત થઈને જાય છે. કદાચ મહારાજ વખતે 500 પરમહંસો જે સ્વામિનારાયણ નામ ન લેવડાવી શક્યા હોય એ નામ આજે કષ્ટભંજન દેવ લેવડાવે છે. એનું કારણ છે કે સંસાર એટલે દુઃખનો દરિયો, કંઈક ને કંઈક કંઈક ને કંઈક તમને ચાલુ જ હોય. અને એમાંય ઘરમાં હાજા માંદા રહ્યો એટલે તમને એમ થાય કે અમને કંઈક થઈ ગયું છે. એ સારું છે કે બીજે જ્યાં ત્યાં દોડવા કરતાં તમે સારંગપુર આવો છો ને જે સારંગપુર આવે પૂજામાં બેસે એટલે ફરજિયાત એને 5-5 માળા પકડાવવામાં આવે. એમાં 5 હનુમાનજી મહારાજની હોય ને 5 સ્વામિનારાયણની હોય. પછી એ સ્વામિનારાયણનો આશ્રિત હોય તોય ભલે અને બિન આશ્રિત હોય તોય ભલે, દુઃખમાંથી મુક્ત થવા માટે માળા કરે છે. અને અચરજ તો એ છે, એક જ વાર ધક્કો ખાય કામ એનું પૂરું. જાણે કે માનો કોઈ એવું ઓફિસો ખોલે કે બહુ મોટા પ્રમાણમાં બિઝનેસો હોય અને ત્યાં કોઈ પણ વ્યક્તિ જાય કે મને તમે તમારી ઓફિસમાં રાખશો, અને શેઠ બધાને રાખતા જ આવે, રાખતા જ આવે અને સુખી થતા જ જાય, થતા જ જાય. એવી રીતે જાણે દાદાએ ઓફિસ ખોલી છે, દુઃખમાંથી મુક્ત થવા નામની ઓફિસ. એ ત્યાં જે આવે એ દુઃખ મૂકીને જાય અને સુખની ફાઇલ પકડાવી દે, જઈને સુખી થઈ જાય. એ કષ્ટભંજન દેવ છે, એ હાજરા હજુર છે. એનો એક પ્રસંગ તમને કહું. કચ્છમાં આધોઈ ગામ છે. એ આધોઈના હરિભક્ત આજે બોમ્બેમાં રહે છે. એમણે સારંગપુરની અંદર અમને દરબારગઢમાં વાત કરેલી. હરિભક્ત અને એના ધર્મપત્ની બંને આવેલા અને પૂનમ ભરે છે. હરિભક્તે વાત કરી કે હું જ્યારે 20થી 22 વર્ષનો હતો ત્યારથી કષ્ટભંજન દેવ દાદા છે એની પૂનમ ભરું છું.
સમયાંતરે એમનું લગ્ન થયું, ખેર બે બાળકોના જન્મ પણ થયા. બાળકો છે એ 8-9 વર્ષની ઉંમરના. પહેલાં હરિભક્તને એમ થયું કે દાદાની પૂનમ ભરવા માટે જાઉં છું તો જોડે આ બાળકોને પણ દાદાના દર્શન કરાવી દઉં, એટલે એકવાર એક પૂનમમાં એમણે સાથે લીધા બંને બાળકો અને પેલા ભક્ત. ટ્રેનની અંદર આવવાનું, હવે રેલવે સ્ટેશને છોકરાઓને ડબ્બામાં બેસાડી અને પોતાને એમ થયું કે એમના માટે હું નાસ્તો લઈ આવું, એટલે બિસ્કિટને એવું લેવા માટે દુકાને ગયા. હવે આ બાજુ દુકાનવાળા પાસે છૂટા પૈસા નહીં હોવાથી પૈસા પાછા આપવામાં થોડી વાર લાગી, એટલે ટ્રેન છે એ ઉપડી ગઈ. દુકાનદારને કહ્યું કે ભાઈ ફટાફટ પૈસા આપો, પૈસા પાછા આપા. પેલા ભગત છે એ દોડા, એક હાથની અંદર બિસ્કિટના પેકેટને છૂટા પૈસા અને એક હાથથી જે પોતાના ડબ્બો છે એને પકડવાનું હેન્ડલ એ પકડીને જ્યાં ટ્રેનમાં ચડવા જાય પણ બેલેન્સ ના રહ્યું એટલે હરિભક્ત પડી ગયા. પડ્યા તો એ રીતે પડ્યા કે પોતાના બંને જે પગ છે એ ટ્રેનની નીચે જતા રહ્યા અને ટ્રેન એના ઉપરથી પસાર થઈ ગઈ. હવે તમે કલ્પના કરો કે જેના પગ ઉપરથી ટ્રેન પસાર થાય એનું એક પણ હાડકું સાજું રહે. પણ આશ્ચર્ય એ કે જ્યારે એના હાથમાંથી હેન્ડલ છૂટ્યું અને નીચે પડતા એ જ વખતે એના આર્તનાદમાંથી શબ્દ નીકળ્યો કે દાદા. જ્યાં દાદા આમ શબ્દ નીકળ્યો ત્યાં એ હરિભક્તે વાત કરી કે મારી બંને આંખો બંધ, જાણે મૂર્છિત અવસ્થાની અંદર ના હો, આખું દાદાનું સારંગપુરનું મંદિર છે એ દેખાયું. નીચે પડ્યા એ જ વખતે કષ્ટભંજન દેવ અને સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી આ બંને એને દર્શન આપ્યું. ગોપાળાનંદ સ્વામીને ઓળખતા નહીં કે આ કોણ છે. અને હજુ ઘણા એવા કઠણાઈવાળા જીવ હશે કે સારંગપુર 100 વાર ને 1000 વાર આવી ગયેલા હશે, પણ બાજુમાં જે સામર્થ્યવાન ગોપાળાનંદ સ્વામી બિરાજે છે એની કોઈને ઓળખાણ નથી. દાદા છે કષ્ટભંજન દેવ, એમણે પેલા હરિભક્ત છે એના માથાનો ભાગ ઊંચક્યો, ગોપાળાનંદ સ્વામી છે એમણે પગનો ભાગ ઊંચક્યો અને સાઈડ પર કરી દીધા. એ વખતે પેલા ભક્તએ હાથ જોડીને દાદાને કીધું કે દાદા, આ તમારી જોડે આ સાધુ મહાત્મા કોણ છે? અને ત્યારે કષ્ટભંજન દેવ એમ બોલ્યા કે મારી જેને પ્રતિષ્ઠા કરાવડાવી, મારી જેમણે સ્થાપના કરીને એ આ ગોપાળાનંદ સ્વામી છે, સ્વામિનારાયણ ભગવાનના એ સંત છે.
એ જ અરસામાં પોલીસ લોકો દોડીને આવ્યા. કષ્ટભંજન દેવ અને ગોપાળાનંદ સ્વામી બંને અદૃશ્ય. પેલા હરિભક્તોએ આંખો ખોલી, ચારે બાજુ પોલીસનું ટોળું, અને ભગતને કહે છે કે તમારી ઉપર પોલીસ કેસ થશે. પણ શા માટે? પોલીસ લોકો કહે છે કે તમે આત્મહત્યા કરવા માટે ટ્રેન પર આવ્યા છો. હરિભક્ત કહે છે કે સાહેબ એવું નથી. પોતાની આખી હકીકત જણાવી કે કશું જ નથી થયું, આ તમે પેકેટ જો, પણ સાહેબ મારા બંને છોકરાઓ છે, દીકરાઓ, એ આ નંબરના ડબ્બાની અંદર છે, પ્લીઝ તમે આગળ સ્ટેશન પર મારા છોકરાઓને મારી ભેગા કરી દો, પછી તમારે જે કાર્યવાહી કરવી હોય એ આપ કરી શકો છો. પોલીસ લોકો છે એમણે આગળ જાણ કરી, છોકરાઓને નીચે ઉતારી દીધા. પેલા હરિભક્ત છે એમણે વિનંતી કરી કે મેં કોઈ આત્મહત્યા કરવા માટે નિર્ણય નથી લીધો, આખી બીના કઈ બતાવી, હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ડૉક્ટરે પેલા ભક્તને પૂછ્યું, 6 મહિના આરામ કરશો તો ઓપરેશન નહીં કરવું પડે? 1 મહિનામાં હાલતું ચાલતું થવું હોય તો ઓપરેશન કરવું પડશે. આશ્ચર્ય તો એ હતું કે ટ્રેન આખી પસાર થઈ પણ હરિભક્તના સાથળનું એક પણ હાડકું ભાંગ્યું નહોતું કે તૂટ્યું નહોતું, કેવળ અને કેવળ ચામડી ફાટી ગઈ હતી. આ છે જીવતો જાગતો કષ્ટભંજન દેવનો પ્રતાપ. કોઈ પણ આપત્તિ આવે, દુઃખ આવે, કંઈ અડચણ આવે તો કષ્ટભંજન દેવની પાસે પહોંચી જજો. ગોપાળાનંદ સ્વામી કષ્ટભંજન દેવ છે, એની સ્થાપના પોતાના આશ્રિતો માટે કેવળ નહીં, દુનિયાની અંદર જે કોઈ જીવાત્માઓ દુઃખી હોય એ દુઃખમાંથી મુક્ત કરવા માટે સ્થાપના કરી છે. તો કષ્ટભંજન દેવ છે એના ચરણોની પ્રાર્થના કરીએ કે હે દાદા, દુનિયાના છેડે પણ જો કોઈ વ્યક્તિ બેઠો હોય ને દુઃખી થાય ને આપને આર્તનાદથી પ્રાર્થના કરે તો એને પ્રાર્થનાને સ્વીકારી અને આપ દુઃખમાંથી મુક્ત કરશો. અસ્તુ. જય સ્વામિનારાયણ.